પંખા બંખા બધું ચાલુ હોય એમાં. વાહ ભાઈ વાહ, આને કહેવાય તબેલો કા. હજી આમાં અમુક પાણીનું ભેગું ગોઠવ્યો.
હમ પણ બપોર વસાર ના હોય, અટાણે તો જરૂર ના હોય.
હમ ઓલી કેમ એટલી બધી અફારી થઈ?
એ ભડકે.
વહી ગઈ લાઈટ.
હા,
તબેલો ભારી બનાવી લીધો, પણ કેટલી કેટલી ભીહું બે બાજુ રહી જાય
આઠ આઠ ખોળા હે, પણ છ છ બાંધી.
એમ.
અટાણે તો દસ રહ્યું છે.
હમ ઓછું કરી નાખ્યું.
હા, એક ના દસ દસ જ હતી, આગળ પાછળ વેચી.
તો આવો ડૂસો પીડ્યો ના ખાતી નથી
હા, એ હવા થાય ને.
એમ, પછી ધીરે ધીરે જેવી ભૂખી થાય એવી ખાતી છે કા. હજી આ ડૂસો બધો સ્ટોકમાં પીડ્યો ને.
હા, એ બધો એવું નો ભાયા પપ્પા વાળો.
આ બધો એનો જ છે, હજી પડ્યો એ બધો.
હા.
વાહ ભાઈ વાહ, કર્યું કાયદા સરો. પણ તમે દરવાજો પેક થઈ ગયા કા.
હમ.